ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. આજ છે તારીખ ચોવીસ નવ. Welcome to my YouTube channel Dhaval Kamaliya. આપણે ઉઠી ગયા, થોડુંક પ્રોટીન લઈએ, ચણા ખાઈએ, ચણા. આજે તો થોડાક વહેલા ઉઠ્યા, દસ વાગી ગયા એટલે વહેલું જ કહેવાય. આજ કાલે બાર વાગી ગયા હતા. હું થોડુંક હોય સમજી જાવે આમ તેમ. અમે ખેતર બાજુ જઈએ, કંઈક કામકાજમાં નજર ફેરવીએ. આપણે કંઈ કરતા તો છે નહીં. લોક કેવાક આવે આમ જરાક કોમેન્ટ કરતા રહો એટલે આપણે સુધારા કરતા જાય. પહેલાં બે બે વ્લોગ કરતા, ત્રીજો વ્લોગમાં કેટલો સુધારો આવ્યો? કોમેન્ટ કરતા રહો એટલે આપણે અપડેટ કરતા જતા જશું. ઓકે ભાઈ, પાથરા હજી હજી અડધા પણ નથી, હજી ઝાઝા ભેગા કરવાના બાકી છે. મૂલી છે અમારે અહીંયા, મૂલી ગઈ થોડા. હમ મજૂર ન આવે તમારે અહીંયા? શું કે કોમેન્ટમાં કરી કરજો તો હું કઈ તમારા ગામમાં અમે મૂલી ગઈ. માંડવી માંડવી. મિત્રો, આપણે આમાં ભેગું થાય એવું લાગતું નથી, એટલે આપણું ભેગું કરવાનું. આપણે આ બધી તડકી, તડકો તો જો, એટલે હજી સાચી ભેગી કરવાની છે. મજૂર છે એટલે વાંધો નહીં. તડકો બહુ છો, બહુ તડકો છે. આમાં વારો નીકળી જાય. આપણે કે જાય ટાઢે સાંજે બેસી, આ કરાય નહીં, આમાં વારો નીકળી જાય. સમજ્યા?
The next day.
મિત્રો, આપણે માંડવી કાઢવાની છે, માંડવી કાઢવા જાય. ગાડું આ હુયાવાળું ટ્રેક્ટર છે, ખેતરમાં જાય.
ગાડું ભરાઈ ગયું, માંડવ્યું. સિઝનમાં ફૂલ સિઝન છે આપણે. મિત્રો, આપણો વ્લોગ આજે અપલોડ થઈ ગયો. બે દી ત્રણ દિનો ભેગો કરીને મૂકું, કેમ કે હમણાં માંડવીની સિઝન હતી, માંડવી હાચવતો હતો એટલે એમાં કામમાં હતો, એટલે વ્લોગ થોડાક મિસ થઈ ગયા. હવેથી આપણે રોજ આવશે. જય દ્વારકાધીશ.